હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો અત્યારે અમે રેડી થઈ ગયા છે. તો આજે છે જલારામ જયંતિ, એટલા માટે આજે અત્યારે અમે દર્શન કરવા જઈએ છીએ. દર વર્ષે અમે જતા હોય, તો બસ અત્યારે અમે જઈએ છીએ. અને જો તમે નવા હોય અમારા બ્લોગમાં તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને આગળ બ્લોગમાં બની રહેજો. તો અમે તમને આજે દર્શન કરાવશું અને ત્યાં પ્રસાદી પણ હોય છે દર વખતે, તો તમે પણ જો ના ગયા હોય તો જોજો કે શું પ્રસાદી હોય, કઈ રીતે વ્યવસ્થા હોય, શું હોય. તો ચાલો જઈએ. અમે રંગોળી હજી નથી રહી. હેલો એવરીવન, તો જો મારે છે ને બનાના પિન લેવાનું હતું, તો એ રસ્તામાં મળી મને દુકાન, તો બનાના પિન લઈ લીધું અને નાખી લીધું. તો હવે છે ને બુટી અત્યારે નથી ને, એટલે ઘરે છે અત્યારે, પાર્લરે નથી, તો અત્યારે અહીંથી બુટી પણ લઈ લઉં, ઇયરિંગ્સ, અને પછી પહેરી લઉં. હાથમાં જ આપી દે, મારે પહેરી જ લેવી છે.
એટલે એમ તો સરસ લાગે છે.
હાલો હાઈસ. હવે ફાઇનલી હું પૂરી રેડી થઈ ગઈ છું. ઘરેથી નીકળીને ત્યારે તો અધૂરી હતી, કેમ કે મારે આ પાર્લરેથી નીકળી, કેમ કે બનાના પિન હું ઘરે મૂકીને આવી હતી, પછી જ્વેલરી કંઈ આવી નહોતી, એટલે પછી રસ્તામાં શોપ મળી ગઈ તો પૂરા રેડી થઈ ગઈ. કેવી લાગે છે ઇયરિંગ્સ, તમે કમેન્ટ કરજો.
તો ફાઇનલી જો અત્યારે અમે પહોંચવા આવ્યા છે અને દૂરથી જ એટલી બધી ભીડ દેખાય છે કે ખબર પડી ગઈ અત્યારથી જ કે અહીંયા કેટલી ભીડ હશે. તો હવે અંદર જઈએ અને જોઈએ કે ક્યારે વારો આવશે, કેટલી ભીડ છે. તો ચાલો તમે બધા બની રહેજો જોવા માટે, અને જો તમે ના ગયા હોય તો તમે પણ અમારા થ્રુ દર્શન કરી લેજો અને જોજો કે કેવું હોય, તો નેક્સ્ટ ટાઈમ તમે પણ જાજો, બહુ મજા આવે અને બહુ સરસ વ્યવસ્થા હોય.
તો અહીંયા શરબત પીવા આવી ગયા છે અમે.
તો ફાઇનલી જો અત્યારે પહોંચી ગયા છે અમે અને હવે દર્શન કરવા જઈએ છીએ. તો બહુ મોટી લાઈન છે, આ બાજુ જેન્ટ્સની છે અને પછી પાછળથી લેડીઝની છે.
અંદર જવાની.
તો ફાઇનલી હવે દર્શન કરીને અમે પ્રસાદી લેવા આવી ગયા છે. તો પ્રસાદીમાં જો મગ છે, બટેટાનું શાક છે, બુંદી, ગાંઠિયા, ભાત અને સંભારો એટલું છે અને બહુ સરસ હોય પ્રસાદી. કોઈ પણ હોય તેનો સ્વાદ અલગ જ હોય. અને બસ જો પ્રસાદી લઈ અને હવે અમે છાશ પીવા આવી ગયા છે.
લઈ લે તો દ્રષ્ટિ. તો ફાઇનલી હવે અમે ઘરે જઈએ છીએ અને આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, બાય.